અમદાવાદના નારણપુરા વિસ્તારમાંથી એસઓજી પોલીસે પચીસ પોઈન્ટ અડસઠ લાખનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ અમદાવાદના નારણપુરા વિસ્તારમાંથી મેફેડ્રોનનો જથ્થો ઝડપાયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. એસઓજીની ટીમે નારણપુરા જૈન દેરાસર નજીક એલિફન્ટા સોસાયટીના ચૌદમા માળેથી પચીસ પોઈન્ટ અડસઠ લાખનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. એસઓજીએ જિગ્નેશ પંડ્યા નામના આરોપીના ઘરેથી બસો છપ્પન ગ્રામ આઠસો સાહીઠ મિલીગ્રામ ડ્રગ્સ જપ્ત કર્યું છે. સમગ્ર મામલે કુલ સાત આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જ્યારે અન્ય પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતમાં દર આડે દિવસે ડ્રગ્સ પકડવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે અમદાવાદમાં પણ ડ્રગ્સનું ચલણ એટલી હદે વધી ગયું છે કે બિલાડીના ટોપની જેમ ડ્રગ્સ પેડલર્સ શોર્ટકટથી રૂપિયા કમાવા માટે ફૂટી નીકળ્યા છે. એસઓજીની ટીમે નારણપુરા જૈન દેરાસર નજીક એલિફન્ટા સોસાયટીના ચૌદમા માળેથી પચીસ પોઈન્ટ અડસઠ લાખનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. એસઓજીએ જિગ્નેશ પંડ્યા નામના આરોપીના ઘરેથી બસો છપ્પન પોઈન્ટ આઠસો સાહીઠ મિલીગ્રામ ડ્રગ્સ જપ્ત કર્યું છે. સમગ્ર મામલે કુલ સાત આરોપી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જ્યારે અન્ય પાંચ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે.
ગઈ રાત્રે અમારી ટીમને જે બાતમી મળેલી એના અનુસંધાને નારાયણપુરા વિસ્તારમાં રેડ કરતા છ આરોપીઓ ડ્રગ્સ સાથે ઝડપાયેલા છે, જેમાં મુખ્ય જે આરોપી છે એ મોહમ્મદ ખાન પઠાણ, જે જાવરાનો છે, અને એ પ્રતાપગઢથી ડ્રગ્સ લાવી અને અહીંયા મુસ્તકીમ ઉર્ફે ભૂરો તેને ડ્રગ્સ આપી અને જે આ નારાયણપુરામાં જે જિગ્નેશ પંડ્યાનું જે મકાન આવેલું છે ત્યાં બીજા અન્ય ત્રણ પેડલરો મોહમ્મદ એઝાર, અબરાર ખાન અને ધ્રુવ પટેલ, આ ત્રણેયને ડ્રગ્સ આપવાના હતા. જે અનુસંધાને બાતમી મળતા અમે લોકોએ તે મકાનમાં રેડ કરતા આ ત્રણ જે પેડલરો છે એની પાસેથી પણ ડ્રગ્સ મળેલ છે. એ ઉપરાંત જે મુસ્તકીમ છે જેને ડ્રગ્સ મગાવેલ હતું અને જે મોહમ્મદ ખાન છે જે ડ્રગ્સ લઈ આવેલ હતું પ્રતાપગઢ, એ પણ પકડાઈ ગયેલ છે અને ડ્રગ્સ ગાડીમાંથી પણ બરામદ કરેલ છે અને એના પાસેના કબજામાંથી પણ કરેલ છે. અને જે જિગ્નેશ પંડ્યા છે એ પોતાનું મકાન છે એ ડ્રગ્સને પાર્ટી કરવા માટે આપતો હતો અને એ રીતે પોતે આર્થિક ફાયદો હજારેક રૂપિયા જેવો મેળવતો હતો. અને જિગ્નેશ પંડ્યા અપરિણિત હોય અને પોતાને પરિવારમાં બીજું કોઈ ના હોય અહીંયા, જેથી એ આ પ્રકારની લતમાં એ પણ ફસાયેલો છે અને ચાલીસ વર્ષથી એ પણ એડિક્ટ છે.
કેટલી વાર લઈને આવ્યા છે?
હાલ જે પ્રાથમિક પૂછપરછ છે એમાં ત્રણેક વખત અગાઉ આવી ગયા હોય એવું મળે છે.
આ જિગ્નેશ પટેલ કેટલા સમયથી પોતાના ઘરમાં બહાર એટલે ડ્રગ્સ બહાર પૂરીને બેઠો?
લગભગ આ બીજી ત્રીજી વાર હશે. એને પહેલા એવું મને જે પ્રાથમિક પૂછપરછ છે એમાં જણાય છે કે ભાઈ પોતાના ઘરે મિત્રોને બોલાવી અને દારૂની પાર્ટી કે એવું કરતો હતો, પણ ડ્રગ્સની પાર્ટી કરી હોય એવી આ બીજી ત્રીજી વાર જોવા મળે.
મહિલાઓ બી આવતી હતી એવું કંઈ કહે છે તપાસમાં?
ના, પ્રાથમિક દ્રષ્ટિએ હાલ કોઈ મહિલા ત્યાં ડ્રગ્સ લેવા આવતી એવું જણાયેલ નથી.